નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પીએમ કિસાન યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોના બેંક ખાતામાં અત્યાર સુધી વીસમાં હપ્તાની રકમ છે તે જમા કરવામાં આવેલી છે. હવે જે આગામી એકવીસમાં હપ્તાની રકમ છે રૂપિયા બે હજાર, તે ખેડૂતોના બેંક ખાતામાં ક્યારે જમા થશે તેની તારીખ છે તે જાહેર કરવામાં આવેલી છે. તો કઈ તારીખે આ રકમ છે તે જમા કરવામાં આવશે અને આ જે રકમ છે તે કયા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે તેનું એક લિસ્ટ પણ જાહેર કરવામાં આવેલું છે. તો તે લિસ્ટમાં તમારું નામ છે કે કેમ તે કેવી રીતે ચેક કરી શકાય તે તમામ માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તો મિત્રો, આપણે જે એકવીસમાં હપ્તાની ઓફિશિયલ તારીખ જાહેર કરેલી છે તો તે તારીખ જોવા માટે જે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ છે તે ઓપન કરીશું. તેના માટે કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝરને ઓપન કરી અને ત્યાં સર્ચ બોક્સમાં ટાઈપ કરીશું પીએમ કિસાન. જેવું તમે પીએમ કિસાન ટાઈપ કરી તમે તેને સર્ચ કરશો એટલે જે પીએમ કિસાનની જે ઓફિશિયલ વેબસાઇટ છે PM Kisan dot G O V dot in, તે વેબસાઇટ તમને સૌથી પહેલા જોવા મળશે. તો આપણે તે વેબસાઇટ ઉપર ક્લિક કરીશું. હવે વેબસાઇટ ઉપર ક્લિક કરશો એટલે જે પીએમ કિસાનનું પોર્ટલ છે તે પોર્ટલ ઓપન થઈ જશે. પોર્ટલ ઓપન થશે એટલે આ મુજબનો એક પોપઅપ મેસેજ છે તે તમને જોવા મળશે. તેમાં મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અન્નદાતા કી મહેનત દેશ કા ગૌરવ, પીએમ કિસાન સમ્માન નિધિ કી એકવીસવી કિસ્ત કે તહત લગભગ નવ કરોડ કિસાનો કો લગભગ અઢાર હજાર કરોડ રૂપે કી સમ્માન રાશિ કા હસ્તાંતરણ છે वो ઓગણીસ નવેમ્બર દો હજાર પચીસ में કિએ જાએંગે. એટલે કે મિત્રો, જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને જે રૂપિયા બે હજારનો હપ્તો આપવામાં આવે છે તેમાં એકવીસમાં હપ્તાની રકમ છે તે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. મિત્રો, અહીં ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ વડાપ્રધાનનો કાર્યક્રમ છે. હવે મિત્રો, કાર્યક્રમનું સ્થળ છે તે નક્કી નથી કરવામાં આવેલ, પરંતુ તે કાર્યક્રમ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલો છે અને આ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તે જ કાર્યક્રમમાં વડાપ્રધાન દ્વારા જે એકવીસમાં હપ્તાની રકમ છે તે મિત્રો અહીં અંદાજે નવ કરોડ જેટલા ખેડૂતોના બેંક ખાતામાં જ રકમ જમા કરવામાં આવશે. તો મિત્રો, આ હપ્તાની રકમ તમને મળશે કે કેમ લિસ્ટ છે તે જાહેર કરવામાં આવેલું છે. તો એ જે પીએમ કિસાનનું પોર્ટલ છે તેમાં અહીં તમે બેનિફિશિયરી લિસ્ટ છે તે જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું મિત્રો તમે બેનિફિશિયરી લિસ્ટ ઉપર ક્લિક કરશો એટલે આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે કે જ્યાં અહીંથી તમારે સૌથી પહેલા રાજ્યનું નામ સિલેક્ટ કરી દેવાનું રહેશે, ત્યાર પછી તમારા જિલ્લાનું નામ સિલેક્ટ કરવાનું રહેશે, ત્યાર પછી તમારા તાલુકાનું નામ સિલેક્ટ કરી અને તમારા ગામનું નામ છે તે અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે. અહીં મિત્રો જે ગેટ રિપોર્ટનું બટન છે તેના ઉપર ત્યાર પછી તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ગેટ રિપોર્ટના બટન ઉપર ક્લિક કરશો એટલે મિત્રો એક બેનિફિશિયરી લિસ્ટ છે તે ઓપન થઈ જશે. હવે તે લિસ્ટમાં જો તમારું નામ હોય અને તમે મિત્રો જે ઈ કેવાયસી છે તે કરાવેલ હોય, ફાર્મર રજિસ્ટ્રી કરાવેલ હશે અને મિત્રો આધાર સીડિંગ કરાવેલ હશે, તો મિત્રો આગળનો જે એકવીસમો હપ્તો છે તે હપ્તાની રકમ તમને મળવાપાત્ર થશે. એકવીસમા હપ્તાની રકમ છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ સવારના અગિયાર વાગે છે તે અહીં ખેડૂતોના બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. તો આવી રીતે મિત્રો, જે પીએમ કિસાન યોજના અંતર્ગત એકવીસમા હપ્તાની રકમની તારીખ છે તે જાહેર કરવામાં આવેલી છે. તો આશા રાખું છું વીડિયો પસંદ પડ્યો હશે. વીડિયો પસંદ પડ્યો તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.